નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. Dang જિલ્લાના વઘઈ તાલુકામાં સમાવિષ્ટ ઢાઢરા ગામે કોઈપણ સરકારી પરવાનગી વગર ઈંટના ભઠ્ઠા ધમધમતા ચાલી રહ્યા છે. આ ભઠ્ઠાઓ માટે વન વિભાગની જમીનમાંથી ગેરકાયદેસર લાકડાની તસ્કરી કરવામાં આવી રહી છે, જેના કારણે ડાંગના જંગલોનો ખુલ્લેઆમ વિનાશ થઈ રહ્યો છે. રેવન્યુ તલાટી અને મામલતદાર જેવી જવાબદાર સરકારી કચેરીઓની ઘોર બેદરકારીને કારણે આ ગેરકાયદેસર કામગીરી વર્ષોથી ચાલી રહી છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને વન વિભાગના અધિકારીઓ પણ આંખ મીચી બેઠા હોવાનો ગંભીર આરોપ સ્થાનિક લોકો લગાવી રહ્યા છે. ઈંટ ભઠ્ઠાઓથી આસપાસના ગામોમાં ભારે ધૂળ, ધુમાડો અને પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, જેના કારણે ગામ લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડી રહી છે. બાળકો, વૃદ્ધો અને પશુઓ પણ આ ઝેરી ધુમાડાથી અસરગ્રસ્ત બની રહ્યા છે. જનતાનો આરોપ છે કે અધિકારીઓ અને ભઠ્ઠા માલિકો વચ્ચે મિલીભગત છે, જેના કારણે કાયદા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સરકાર જંગલ બચાવ અને પર્યાવરણ સુરક્ષા અંગે મોટી મોટી વાતો કરે છે, પરંતુ વાસ્તવિક સ્થિતિમાં અધિકારીઓની નિષ્ક્રિયતા સરકારના દાવાઓને પોકળ સાબિત કરી રહી છે. સ્થાનિક લોકોએ માંગ કરી છે કે ગેરકાયદેસર ભઠ્ઠાઓ તાત્કાલિક બંધ કરવામાં આવે, વન કટિંગ અને લાકડા તસ્કરી અંગે ઊંચા સ્તરની તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ તથા ભઠ્ઠા માલિકો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી લોકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.